સત્તરમી ડિસેમ્બરના રોજ પ્રધાનમંત્રી સુરત આવશે. પીએમ મોદી ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરશે. પીએમ મોદીનો મિનિટ ટુ મિનિટ કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. દસ અને વીસ કલાકે પીએમ મોદી સુરત એરપોર્ટ પર પહોંચશે. સાડા દસ કલાકે નવા બનેલા એરપોર્ટ ટર્મિનલ બિલ્ડિંગનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરશે. ત્યારે દસ અને પિસ્તાલીસ કલાકે એરપોર્ટ બિલ્ડિંગથી ડાયમંડ બુર્સ જવા તેઓ રવાના થશે. અગિયાર વાગે પીએમ મોદી ડાયમંડ બુર્સ પહોંચી એક કલાક સુધી ડાયમંડ બુર્સના સંચાલકો સાથે સભા સંબોધન કરશે.
પહેલા ઓફ અમેરિકા એટલે કે પેન્ટાગોનની હતી, પરંતુ હવે સુરત ડાયમંડ બુર્સ વિશ્વની સૌથી મોટી ઓફિસ બની ગઈ છે. આપણા સાથે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને સાથે નવસારી સાંસદ. બહુ મહેનત, તમારું બી સપનું, પ્રધાનમંત્રીનું બી સપનું હતું, આજે બનીને તૈયાર છે, શું કહેશો?
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ દેશના તમામ લોકોની જરૂરિયાતો પૂર્ણ કરવા માટે જે રીતે પ્રયત્ન કર્યા છે અને સફળતાપૂર્વક એ પૂર્ણ કર્યા છે, એના માટે અમે મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સુરત શહેરમાં વર્ષો પહેલાં એક ફ્લાઇટ આવતી હતી, બે હજાર ચૌદ પહેલાં. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી સુરતમાં ચોપન ફ્લાઇટ આવતી થઈ, એ મોદી સાહેબનો એમાં એમની દેન હતી. ત્યાર પછી સાડી ત્રણસો કરોડ જેવી મોટી ગ્રાન્ટ ફાળવીને સુરતના એરપોર્ટના રનવેને સ્ટ્રેન્થન કરવું અને લંબાવવામાં લંબાવી આપવું અને ટેક્સીવે કરો, ટર્મિનલ બિલ્ડિંગો બનાવવા, આ બધા જ કામ પણ મોદી સાહેબે સમયસર પૂર્ણ કર્યા. ડાયમંડ બુર્સની સાથે સાથે તાત્કાલિક ઇન્ટરનેશનલ કનેક્ટિવિટીની જરૂર હતી. સુરતને ઊંચી ઉડાન ભરવા માટે આ એર કનેક્ટિવિટી અત્યંત આવશ્યક હતી. મોદી સાહેબે ગઈકાલે કેબિનેટમાં સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે મંજૂરી આપી છે. અમે એમના ખૂબ આભારી છે. પરંતુ સાથે સાથે એમણે અમને દુબઈ અને હોંગકોંગ બે ફ્લાઇટની પણ કનેક્ટિવિટી આપી છે અને આવનારા દિવસોમાં વધુ કનેક્ટિવિટી મળે એવા અમને અણસાર છે. અમે ખૂબ ખૂબ એમના આભારી છે. સુરત અને દક્ષિણ ગુજરાતના લોકોને આનાથી ખૂબ ફાયદો થશે અને સુરતનો ગ્રોથ ખૂબ ઝડપમાં ગ્રોથ વધશે. ધન્યવાદ.
પાટીલ સાહેબ, તમે જ્યારે પ્લેન રોકો આંદોલન બી કરી ચૂક્યા છો, યુપીએની ગવર્મેન્ટ હતી, સપોર્ટ નહીં મળતો હતો, તેને લઈને શું કહેશો? કે જૂની યાદો આજે તાજી થાય છે, ઇન્ટરનેશનલ એરપોર્ટ બની ગયું.
કોંગ્રેસે જે બસ ચલાવતા હતા અને એની જે હાલત હતી એ જ આપણે જોઈ છે. એટલે પ્લેન માટેની અમારી માંગણી હતી પણ એ પૂર્ણ કરી શકવાની એમની સ્થિતિ જ નહોતી. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આખા દેશમાં એર કનેક્ટિવિટીની જરૂરિયાત સમજીને જે એરપોર્ટ હતા એ ડબલ એરપોર્ટ કર્યા. એમને ખબર છે કે એક એક જગ્યાએ જવા માટે આવવા માટે જે માનવ સમય બગડે, કલાકો બગડે, એનો ઉપયોગ કરવા માટે એમણે આ પ્રયત્ન કર્યા, સફળતાપૂર્વક કર્યા. આજે તમે વંદે ભારત ટ્રેનની વ્યવસ્થા કરી, એના કારણે લોકોને ઝડપમાં એકસો ને સાઠ કિલોમીટરની સ્પીડમાં ચાલતી ટ્રેન આપણા દેશમાં આપણે કલ્પના નહોતી કરી.
સૌથી કંટાળાજનક, કષ્ટજનક જો કોઈ પ્રવાસ હોય તો રેલવેનો હતો. આજે સૌથી સુખદ પ્રવાસ સ્વચ્છતા સાથે, સગવડ સાથે, સ્પીડ સાથે એ જો કોઈ અવેલેબલ કર્યું આ દેશની અંદર તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું.